આજે ચૂંટણીનો એકદમ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત સમરસ પેનલ તરફી જંગી મતદાન થઈ રહ્યું છે. એકદમ નવ વાગ્યાથી શરૂ કરી અને ત્રણ વાગ્યા સુધી મતદાન રહેશે. છ કલાકમાં ચોવીસોથી પચીસો મત પડવાની પૂરી શક્યતા છે અને સમરસ પેનલનો વિજય નિશ્ચિત છે.
ખાસ કરીને કઈ રીતનો માહોલ છે અત્યારના અને વકીલોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
સવારના નવ વાગ્યાથી જ મતદાન માટેની લાઈનો થઈ ગઈ છે અને અતિ ઉત્સાહ સાથે વકીલો સમરસ પેનલ તરફી મતદાન કરી રહ્યા હોય એવું માહોલ અત્યારે દેખાઈ રહ્યું છે.
ભાવેશ રંગાણી. આજે બાર એસોસિએશનની જે ચૂંટણી યોજાઈ રહી છે એમાં આપ જોઈ શકો છો, મતદારોમાં ઘણો ઘણો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સમરસ પેનલ તરફી ખૂબ જ મોટો ઉત્સાહ અને જુવાળ જોવા જઈ મળી રહ્યો છે.
મતદારો કેટલા, અંદાજ કેટલા કેટલા મતદારો થશે?
આ અમારા અંદાજ પ્રમાણે બાવીસોથી ચોવીસો જેવું મતદાન થવું જોઈએ અને મતદારોમાં જે રીતે સવારથી લાઇનમાં ઊભા રહી અને જે મતદાન કરવાનો જે ઉત્સાહ છે એ જોતા સમરસ પેનલનો જે જુવાળ છે એ અકબંધ છે અને સમરસ પેનલ સો ટકા જીતે છે એવા વિશ્વાસ સાથે અમે સમરસ પેનલને સમર્થન કરીએ છીએ.
કમલેશ શાહ એડવોકેટ, સમરસ પેનલમાં પ્રમુખ પદનો ઉમેદવાર છે.
ખાસ કરીને કેવો માહોલ છે આજે બાર એસોસિએશનની ચૂંટણીનો?
આજનો માહોલ એકદમ ઉત્સાહભર્યો છે. સમરસ પેનલના સમર્થકો ખૂબ જ મોટી સંખ્યામાં છે અને મતદાન પણ સારું ચાલી રહ્યું છે. અમને ચોક્કસપણે વિશ્વાસ છે કે રાજકોટ બાર એસોસિએશન સુકાન અમારું સમરસ પેનલ જ સંભાળશે અને જંગી બહુમતીથી જીતાશે એવો વિશ્વાસ દેખાય છે.
આશરે કેટલા મત પડવાની ગણતરી છે?
નોર્મલી સાઠથી પાંસઠ ટકા મતદાન થતું હોય છે. પાંત્રીસો આપણે સંખ્યા છે એને ધ્યાનમાં રાખીને સાઠ પાંસઠ ટકા ગણીને ચાલવું પડે.
મારું નામ રક્ષિત કલોલા, રાજકોટમાં છેલ્લા વીસ વર્ષથી સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું અને આ વખતે રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીમાં સમરસ પેનલનો જંગી જુવાળ જે તમામ વકીલોમાં જોવા મળી રહ્યો છે. સમરસ પેનલ બહુ ભવ્ય લીડથી જીતવાનું છે અને સામેવાળા લોકો બહુ ખરાબ રીતે હારવાના છે એવું નક્કી છે. ધન્યવાદ.